હા, બીજી મારી એક રિક્વેસ્ટ સાંભળી લો.
હા, ગાળ નહીં બોલતા કોઈ.
કોઈ અપશબ્દ નહીં બોલે, કોઈ નહીં.
જો મારી એક રિક્વેસ્ટ સાંભળી લો, જે છે એ દીવા જેવી વાત સાંભળજો.
હા,
અમે સામે જ હતા.
આ પેલા બંધ કરી દે.
લાઈ થઈ ગયું ને?
એક રિક્વેસ્ટ છે મારી,
આ ભાઈ લાઈ થઈ ગયું છે ને?
તમે બોલો, તમે બોલો.
સાંભળો ભાઈ, સાંભળો તો. ઉતારવો છે, ઉતારવો છે, અરે ઉતારવો છે, ફટાફટ લાઈવ જ લાઈવ જ કરવું છે. લાઈવ એકસો આઠ બોલાવી છે, લાઈવ કરવું છે. લીડરશીપ કરો પ્લીઝ. એક જ, એક વાત,
હા,
એક મિનિટની એક વાત, એક એક મિનિટની એક વાત પ્લીઝ, એક મિનિટની એક વાત ભાઈ પ્લીઝ.
સમજો ને યાર, પાંચ મિનિટ. હા હા, સમજો.
સાત એપ્રિલે સાત એપ્રિલે આ ચાર રસ્તા ઉપર એક અકસ્માત થયો.
હા
સાત એપ્રિલે અહીંયા બે યુવાનો મરી ગયા.
હા, એ પાંચ મિનિટ સમજો.
એટલે મેં સાત એપ્રિલે એક વિડીયો બનાવ્યો છે, એ ફેસબુકમાં પડ્યો છે સાત એપ્રિલે, સમજજો.
સાંભળો સાંભળો,
અત્યારની ઘટના, મારે જૂની ઘટના નહીં, અત્યારની.
કહું છું તો અત્યારે પણ એમાં
આ મજૂર આ મજૂર માણસ છે, સાંભળો, મજૂર માણસ છે, મરતા મરતા બચતો છે ને, મરતા મરતા બચતો છે ને, તમારા હિસાબેથી કયો,
અત્યારની ઘટના, અત્યારની ઘટના, અત્યારની ઘટના,
તમે રાઈટ જ કામ
તમે રાઈટ છો કે રોંગ છો?
અત્યારની ઘટના કહી દઉં.
તમે રાઈટ છો કે રોંગ છો? મરતા મરતા બચતો છે ને બિચારો, આ માણસ મરી જાત ને તમારા હિસાબથી.
અત્યારે બોલું છું, બોલું છું ભાઈ, એક
તમારે હા હા હા, આવો આવો આવી ભાઈ આવો.
રિંગ રોડ ઉપર લાઈવ ચાલુ, એકસો આઠ બોલાવી.
અરે ફેસ લાઈટ તો કરો કોક. ફેસ લાઈટ કરો ને ભાઈ, પાછળથી ફેસ લાઈટ કરો.
મારો પગ ભાંગેલો છે, મારો ભાંગેલો છે.
પિયુષભાઈ નો પગ ભાંગેલો છે. એ ભાઈ, પિયુષભાઈ નો પગ ભાંગેલો છે, ભાઈ શાંતિ રાખો. હા, લાઈ શરૂ છે. હા, લાઈ લાઈ શરૂ શરૂ છે.
સરદાર ચોક છે, આ રિંગ રોડ છે સરદાર ચોક, બ્રજ વિસ્તારની પાછળનો ભાગ છે.
હા, બધા ફેસ લાઈટ ચાલુ કરજો.
અહીંયા ચાર રસ્તા ઉપર રોંગ સાઈડમાં બસ જતી હતી, એને રોકવા માટે હું દોડ્યો, એટલે આ ભાઈ જે બાઇક ચાલક જેને આ બધું વાગ્યું છે એની સાથે હું અથડાયો અને મારા દોડવાના કારણે, કારણ જે હોય ભલે રોંગ સાઈડમાં બસ જતી હતી તો અટકાવવા દોડ્યો છું, પણ મારા કારણે આ વ્યક્તિનો અકસ્માત થયો છે.
જો મરતા મરતા બચતો છે, મરતા
એનો ટોટલી ખર્ચો મેં આપીશ, એને જેટલો
ટોટલ ખર્ચો બાઇકનો,
મરતા બચતો છે,
આરામ મળશે એનો ખર્ચો હું આપીશ.
એની રોજી રોટી હું આપીશ.
મરતા મરતા બચતો છે એમ કયો, મરતા મરતા બચતો.
આ ભાઈ આ ભાઈ ભયંકર અકસ્માતથી બચ્યા છે. એનો ગાડીનો ખર્ચો, એનો દવાખાનાનો અને એનો પર ડે જે પગાર હોય, એ એમ કે હું નવ દિવસ ઘરે બેસું તો નવ દિવસ, એ એમ કે હું પંદર દિવસ તો પંદર દિવસ.
હા, ઓકે
અને આમાંથી કોઈ પાંચ જણાને એ મધ્યસ્થીમાં રાખે તો મને વાંધો નથી, બરાબર?
ઓકે, ડન ભાઈ.
હું હા હું બસને રોંગ સાઈડમાં ન જાય ને, બીજું મારું સાંભળી લો. જો તમારું મેં હજી હું તમારી પાંચ વાત સાંભળી લો, સાંભળી લો, બીજી મારી વાત સાંભળી લો.
તમે રાઈટ છો, હજી કહું, તમારે તમારું કામ કરો.
સાત એપ્રિલે કોઈ પણ ચેક કરવાનું છે.
હા
સાંભળો સાંભળો, સાત એપ્રિલે મેં એક વિડીયો બનાવ્યો, અહીંયા બે યુવાનો અકસ્માતમાં મરી ગયા, એટલે મેં એવું કીધું કે ચાર બમ્પ નથી, કેટલા?
હા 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 હા, આજે આવી ગયા, બમ બમ લાગી ગયા છે, બની ગયા છે.
ચાર બમ્પ. હા, બમ્પ બન્યા.
હા, બમ બની ગયા.
સાત એપ્રિલ નો મારો વિડીયો અને ચાર બમ્પ બન્યા, ચાર અહીંયા.
હા, એ ભાઈ, હવે આ કામ કરો.
સાત એપ્રિલે શેર કરી દો.
એક મિનિટ, હવે સુરતવાસીઓને ખાલી એટલું જ કહેવાનું,
સાત એપ્રિલે મેં બમ બનાવ્યા હતા, ચાર બમ બન્યા, ચાર અહીંયા ચાર બમ બન્યા. ભાઈ એક મિનિટ, એક
ઓય ભૂલો નહીં, મારી વાત એકવાર ખાલી સાંભળો.
મારો પગ ભાંગેલો છે ભાઈ, તમે પ્લીઝ.
સુરતવાસીઓને ખાલી એટલું કહેવાનું કે આજે રોંગ સાઈડમાં બસ જતા પિયુષભાઈએ એક જણાનો ભોગ લીધો છે.
બેઠો છું, પગ ભાંગેલો છે મારો. હા, મારા કારણે જ આ માણસને વાગ્યું છે, મારા કારણે.
આ કેટલી હદે સાચું છે? રોંગમાં જતા વ્યક્તિઓને અટકાવવા સાથે સાથે બીજા લોકોને અકસ્માત કરાવવા એ કેટલી હદે સાચું છે? આન્સર તમારો જોઈએ છે અને પિયુષ ધાનાણીને જોઈએ છે.
આ માણસને મારા કારણે જ વાગ્યું છે, આ માણસને મારા કારણે.
આ ભાઈ ખુદ જે લોકો ગામની લોકોને એમ કહે છે કે આ ભયંકર અકસ્માત થાય છે, હવે એના લીધે એક ભયંકર અકસ્માત થયો છે અને એ વ્યક્તિ મરતા મરતા બચ્યો છે.
મારો હેતુ જે હોય, પણ મારા કારણે. આ મારી છે. મારો પગ જમણી બાજુનો ગળી ગયો છે, હું અહીંયા બેઠો છું.
જીવલેણ અકસ્માત પિયુષભાઈ ધાનાણીએ કર્યો છે.
નહીં નહીં, અડી જો, આટલો હોજો છે, અડી જો. ભાઈ લાઈવ થઈ ગયું હોય તો ફોન આપી દો પ્લીઝ. લાઈવ થઈ ગયું? હજી કઈ બોલવાનું હોય તો હું બોલી જઈશ.
શેર ભાઈ ક્યાંથી થાય છે મને નથી આવડતું.
લાવો હું શેર કરી દઉં તમને, લાવો હું શેર કરી દઉં. લઈ જાય એમ્સમાં. હાલ ભાઈ આવી જા. ભાઈ નંબર
આવી જાજે પાટીદાર ગલ્લે ભાઈ, પાટીદાર મારે
તમારા ગ્રુપ ને ગાડી આપજો. પિયુષ, તું એની ગાડીનો વહીવટ કરીને આવ, ઉતાવળ નહીં કરતો. આવી જા ભાઈ, આવી જા.
ભાઈ આ બાજુ જોતો, જવાન આ બાજુ.
હા એમ.
ભાઈ આ બાજુ.